વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે સુરત પ્રવાસ પર અને તેઓના આ સુરત પ્રવાસને લઈને તૈયારીઓ ચાલી રહી છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની મહત્વપૂર્ણ બેઠક અને આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સહિતના ધારાસભ્યો રહ્યા ઉપસ્થિત. સત્તર ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે પધારી રહ્યા છે, ત્યારે તેઓના કાર્યક્રમને લઈને તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ એ તૈયારીઓના ભાગરૂપે કરવામાં આવી બેઠક. ડાયમંડ બુર્સ સહિતના કાર્યોનું થવાનું છે ઉદ્ઘાટન.
હવે આ ઐતિહાસિક આખા દેશમાં અને દુનિયામાં સુરતનું નામ ઉજ્જવળ થાય એ પ્રકારની આ બિલ્ડિંગનું લોકાર્પણ કરવા માટે આપણા લાડીલા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ પધારવાના છે. આ ડાયમંડ બુર્સને કારણે એમના આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ તરફથી કસ્ટમ માટેની પણ સુવિધાઓ આપવા માટેની સૂચના આપવામાં આવી છે. કસ્ટમ ક્લિયરન્સ બધું અહીંયાથી થઈ જશે. ઇન્ટરનેશનલ એરપોર્ટનો પણ જાહેરાત તે દિવસે કરવાની શક્યતા છે. સાથે સાથે ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી પણ તે દિવસે મળી જાય એટલા માટે અમે વિનંતી કરી હતી અને એ વિનંતીને ધ્યાનમાં રાખીને પહેલા તબક્કામાં દિલ્હી સુરત દુબઈ અને દિલ્હી સુરત હોંગકોંગની ફ્લાઇટો એ શરૂ થઈ રહી છે. લગભગ બે મહિનાની અંદર ઉડ્ડયન મંત્રીના કહેવા મુજબ ડેલી સુરત હોંગકોંગ અને ડેલી સુરતથી દુબઈની એક એર ઇન્ડિયાની, એક ઇન્ડિગોની ફ્લાઇટો ચાલુ થવાની શક્યતા છે. આ બંને ત્રણેય ફ્લાઇટોને કારણે સુરતનો જે ગ્રોથ છે એ ગ્રોથ જબરજસ્ત થશે અને એ ગ્રોથને કારણે અહીંયા રોજગારીની નવી તકો ઊભી થશે, નવા નવા ઇન્વેસ્ટમેન્ટ આવશે. ડાયમંડ બુર્સને કારણે પણ જે ડાયમંડની ઓફિસો ઉદ્યોગકારોની મુંબઈમાં હતી, એમનું રિટર્ન એ મુંબઈમાં ભરાતું હતું. હવે એ રિટર્ન ગુજરાતમાં સુરતથી ભરાશે. એના કારણે ગુજરાતમાંથી જે કેન્દ્ર સરકારની જે આવક છે એ વધશે અને એ આવકને કારણે ગુજરાતનો જે હિસ્સો મળે છે એમાં પણ મોટો વધારો થશે.